આ હે, મારા મામાના છોકરાના લગ્ન હે ને પૈસા પૈસા હે નહીં ને આપણે કામ ધંધો કરતા નથી, બાપા પૈસા આપતા નથી. એન્ટ્રી માર્યા વિના તો આપણે પાસે હાલે નહીં. લુગડા લેવાના હે, બૂટ લેવાનું હે ને આ હે પૈસા નથી, શું કરવું? આ હે, આ મકાનમાં તો કામ હાલે હે, નક્કી વધુ ઘટતું લોખંડ હશે જ તે ધાબ મારવા જવી દેશે. આ નહીં હાલે, પૈસાનું જે કાંઈ લોખંડ થાય લગ્નમાં વાપરશું તો ખરા, મોજ કરશું. આ હે, આ કામ સારું છે. હા હે, કોઈ નથી, મજા આવી જાય. આ એ આગળ જઈ અહીંયા કાંઈ નથી, અહીંયા કાંઈ નથી, અહીંયા કાંઈ નથી. આ હે, આ આવ્યું, અહીંયા જ છે બધે માલ તો. ના ભાગો, લાય હું જોતા હું. આ નથી લાગતો ગરદની છોકરો, હંતે હંતે જવું જોઈશે.
ઓલો ગરદણી થઈને મારથી કેમ ભાગ્યો? નક્કી ડાળમાં કઈ કાળું ગયા. લાય મને જાવા દે, જોવા દે ઘડી.
No, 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 no.
કેમ છોટું, શું કરવા આવ્યો? હાચું બોલ. બુશ, હું બુશ મારવાનું વિચારે? સાચું બોલ. લોખંડ મારે લઈ જવાનું છે.
આપણે બી અડધું અડધું કરી લઈશું તમ તારે.
કાંઈ વાંધો ના, હાલ હાલ, લોખંડ જ કરવાનું છે હો, ઉપાડવાનું.
જી થાય. જલ્દી જલ્દી.
આ ભારી.
મારો દીકરો પૈસા પાછા ખૂટી રહ્યા, રોજ ચોરી કરવા જવું. લાય ના મહિનામાં સર પાછો ચોરી થોડીક કરી આવું. લાય હેલો જો હાલ, કોઈ હે નહીં અત્યારે.
હા હાય ગરદણી આવી ગયા ભાઈ.
હા હે મજા ઓલા ઘરધણી કેમ ભાગ્યા મને ભારીને? જો આ મેં તો કઈ અવરું લાગે, કઈક ડાયરમાં કારું લાગે. જો ભર્યા આ સોર પંટીના જ લાગે, મને દેવું લાગે. લાઈટ ચેક કરવા દેતો. એ જો ઉભા રહ્યા, જો પગથિયા ઉભા.
No, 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 no.
હા ભાઈ હાથે ઈ લાંબા કરે. લાય આને પાર્ટનરમાં રાખી લઉં, સોરી કરું, હાથ મોટો મારી લઉં. હરિયા ઘણા પીડા. આયો આયો આયો.
એ છોટું, ઓલો કેમ આ બાજુ આવીને આપણને હાથ પાડે છે?
ઈ ઈ મજો આપણે ઘરે સવાર ફંટી નો લાગે હે, સાચું કહું.
ડાયરમાં કાળું લાગે હે. હા હા, આપણી જ એક્ટિંગ મારે હે. અમે આવી, હા આવી આવી આવી.
એટલે એ કેમ મન ભારીને ભાગ્યા તમે?
અમને એમ થયું ઘર ધણી આવી ગયા, તું પણ કેમ ભાગ્યો ઈ નો સમજાણું. ઈ કે ને
પણ હું તો આયા સોરી નિરાદે આવ્યો, તમે શું લેવા આવ્યા હતા?
અમે ચોરી જ કરતા હતા એટલે તો અહીંયા હરિયા ઉપાડતા હતા.
તમે સોરી કર. અત્યારે લગ્નની સિઝન હે ને, આ હરિયા હું કીધું નું સારું, તમે હારવા મીડા, મારા ભાગમાં જ રહેવા દેવાય ને.
પણ મારા મામાના લગ્ન હતા ને એટલે મેં આખો મેં કીધું આખો ધચલ જથ્થો જ ઉપાડ લેવો ઓલા પીડા ની બધાય.
તો હાલો ને, આ ત્રણે થઈને ઉપાડીને વ્યાજે ત્રણે ભાગ પાડી લઈશું ઓલા.
હા મોટો ગામ લે. હાલો હાલો.
હાલો હાલો હાલો, ઉતાર રાખજો, ખરધણી આવી પેલા.
અને હરખું ભાગ પાડજો હો.
હા હા ઉપાડો, હાલો હાલો ઉપાડો. એ આ તો ઉપડતો ને, ઉપાડો. હાલો.
એ હા
એટલે અંદર હરિયાનો અવાજ કેમ આવે? લાય તો ચેક કરું શું છે. ચોર લાગે, આજ તો પકડી લેવા, પણ આમ ન પકડવા, છેતરવા જોશે એમને.
આ મારો દીકરો ઉપડતો ને. અય કમાર ખખડું કોણ આવ્યું? અય આ ઘરધણી નહીં હોય.
એ ગરદણી.
હવે આ સોર આ નકરા સોર જ આવે છે.
એટલે મને આવડા કેમ હાથ પાડે? હમ આવડાને એમ લાગે કે હું ચોર હોઉં, પણ અમને ક્યાં ખબર હું ઘર ધણી હોઉં. લાય છેતરીને મારું. એટલે તને કેમ ખબર પડી કે હું ચોર જ છું? હાથ પાડ્યો ત્યાં મને અહીંયા.
પૂરા આ ઢગલો રહ્યો ને હરિયાનો, એ આવડો હતો, અત્યારે આટલો વીધો છે ને આ સેલી ટ્રાય છે અમારી.
હા,
અને અમને ખબર છે આ બધા સોર પંટા આવે. જો આ ગાડું જો આખું આમ લોખંડનું હતું, અત્યારે હાવ ખાલી થઈ ગયું છે.
લોખંડ ગાડું નહીં, આ હરિયા અડધા હું લઈ ગયો
અત્યારે હાલો આજ બધા આપણે સેલી ટ્રાય છે, આજ બધા ઉપાડી લઈ જઈ ખૂટવાડ દેવું છે.
ઉપાડી. પણ એમ નહીં, એમ નહીં, આ હરિયામાં શું વરે તમને ખબર છે?
ના હું
ઘરમાં હોનું છે, હોનું. આ ઘર ધણી રહ્યો ને,
હવે આ ઘર તો હજી બને છે, ક્યાં હોનું હોય આમાં?
પણ આ ઘર ધણી કેવો ચીકણો તમને ખબર નથી હજી.
અહ
હોનું ડાયટું છે એમાં.
એ હા
ન હોય
હા, આમાં કાંઈ ન વરે આપણું વરે
હા હા હોનું હોય તો તો કાકા હોનું જ હોય ને.
તો એમ નહીં, તો તમે ભાઈરું છે
ભાયરું જોઈએ. હું ગુંડા કણે બે વરે એને ચોરી કરું છું, મારું ઘર જ આના ઉપર હાલે.
ન હોય
સાચું?
હા,
તો તો હોનું જ જોઈએ ને આપણે.
તો મારા મામાના છોકરાના લગ્ન છે હો, મેર પડી જાય.
અરે બધાનો આપણે સરખો ભાગ
સરખો ભાગ. હા કેટલું કહીશે અંદાજે?
અય અય જો આટલું કોઈ હોનું હે ને આમ કોઈને વધારે ન જવું જોઈએ.
ન ચડે.
અરે હાલો હાલો.
હાલો હાલો, જો સોનું કાઢતા હોય અને ગરધણી આવી જાય ને તો ભાગો ને, પણ બારી ન ભાગતા.
હાલો હાલો.
ના, બારીએ કાંટા પીડા એલા.
એવું હે?
હા
હાલો ઘર ધણી આવતો ના, આ છોરો જ આવે.
હા, આવતું કોઈ નથી, પણ કહી દેવું સારું ગમે.
એટલે ભાઈ ક્યાં હોનું છે?
તો આ ખૂણામાં જ છે હોનું.
તો ખોદશું છે નથી?
તમે અહીં કણ રહો, હું તરીકમ લેતો હોઉં, જોતો હોઉં કોઈ આવ્યું નહીં ને.
જા જા ચેક કરતો ખાય ખા લેતો આવજે.
હા જોતા યાર.
વાંધો નહીં. આજ મારા દીકરા હરખા ગામમાં આવી ગયા હો. આજ ન મેકવા કે દૂના ઘાણી કરે, આજ તો ધોઈ નાખવા હે. આ બમુડી હે મસ્તીની, સાંભા પાડી દેવા.
અય ઓલો તો હોટી જેવું કઈક લઈને આવે,
તરીકમ નહીં જડ્યું હોય ને હોટીથી ખોદવાનું લાગે હે.
એને ખાડો થાય છે
શી ખબર ને.
તરીકમ નીકળે એવો નથી. એક જણો મારે હારે આવો ને,
ક્યાં?
એક જણો
એક જણાને મોકલો.
હાલ હું આવું હાલ.
હાલ
ક્યાં ભાઈ તરીકામ હે?
આ રહ્યું.
એટલે અય ભાઈ કા મારે હે તું ગરદડી?
તારો બાપ ઘર ધણી આવું. હા,
અય અય ભાઈ અય ભાઈ અય ભાઈ
ઘોડી જાય, ઘોડી જાય,
અય ભાઈ અય ભાઈ પણ અય ભાઈ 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 જાઓ અય ભાઈ અય ભાઈ ચાલુ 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 ચાલુ
ચાલ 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 ચાલ.
ભાઈ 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 બસ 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 બસ.
બોલ બોલ બોલ.
મોટા ભાઈ મોટા ભાઈ હું એકલો થોડોક ચોરી કરું, ચોરી ઓલા બે કરતા હતા તો એને મારશો ને તમે?
હા, એનો વારો લેવાનો જ છે. હાલ. અરે એનો વારો, એને કેમ કહેતો નહીં કે આ ઘરધણી છે, તને જવા દેવાનો.
પછી મને જવા દેશો ને?
પેલા એને કે હાલ કે તરીકમ કાઢવાનું, એકલે ન નીકળો.
હાલો
હાલ.
હાલો હાલો.
એટલે ઓલા બે હજી નો આયા. આ આયા લે, પણ આ હોટી લઈને કાં આવે તરીકમ નો લાયા હે? લે એટલે કાંઈ લે તરીકમ નો નીકળ્યું.
શું ગુંડા સોરીનું ખાઈ છે ને ગુંડા, આને કાંઈ ન થાય. હજી એકાદન એકાદન આવવું જોઈએ, નીકળશે જ નહીં તરીકમ. ગુંડા આને
એટલે તું જાને,
હું જાઉં?
હા હાલો
તું જા, હું અહીંયા બેઠા.
પૂછતો એને નીકળ્યું અહીંયા પૂછતો.
કાંઈ લે.
હાલ તું હાલ, ના લીકરતો હાલ.
હાલો તો આવું, હાલો.
આને શોખ છે, હાલ ને આને કાઢવી લે, આને હું કાઢી લે. હાલ આ નીકળો.
એટલે કા માર્યું?
આ તારા આગલા ઘરધણી મને મારી મારી ખીજવાડી દીધી.
એ હાસુ કા?
હા
હા હા, ઘર જાય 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 જાય
આય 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 આય
કા મને મને બહુ માર્યો ભાઈ, મને બહુ માર્યો.
જાય જાય જાય, ચોરી કર્યો.
હા મને જવા દીજો ભાઈ.
અરે વાંધો, આ કોઈ દી નહીં કરું.
એ ભાઈ મને જવા દીજો ભાઈ, મને જવા દીજો.
ના ના, હજી.
હા હે માયદો ઓલો પણ કેમ લઈ જાય બધાને વારા ફરતી તરીકમ કાઢવા? નહીં નીકળતું હોય નક્કી ડાયરમાં કંઈક કારું લાગે હે. હા માયદો પણ ઘડીક થઈને લઈ જાય એક એક ને એક એક ને લઈ જાય. હા હે ઓલાને મારે હે, દોડો.
અરે ભાઈ, મને જ જવા દ્યો, મને બહુ હુજવાડ્યો તમે.
હજી ઓલાને લેવા જવાનો, તમને બેન જ માર્યા, હજી એક તો બાકી હે ભૂંડા.
એવું કરવું હે?
હાલો.
પૈસા અમને જવા દીશો ને?
હા હાલો.
દુખે હો.
આ હા, આ ક્યાં ગયો ઓલો? મારા બેટા કેદુનું મારું લોખંડની આવડી થપી હતી, ભાગી ગયા. હજી એક બાકી, હજી આવશે તો ખરા, એક દી ઉપાડવા હે પાછા, છેતરીને મારવા હજી. આમ જો તો કેટલું લોખંડ હતું મારું, સોયન્ટીના કાંઈ ન વધવા દે. આ હા હા, કેટલું લોખંડ લઈ ગયા મારું. આમ તો જો.
અરે કેમ મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો?
જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો.
તો સબસ્ક્રાઇબ તો કરતા જજો.
અને ગમે તો શેર પણ કરજો.
અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો ઘંટો તો વગાડજો જ.
હા હો.
હા હો.